તો કઈ દિવ્ય વ્લોગ બનાવવાનો છે, તો કન્ટેન્ટ તો મારે ક્યાં ગોતવા જવું? એટલે તો જો આપણે આખો
પેલું વેતરનું હશે.
તો મિત્રો જો આવી અડધી કલાક થઈ ગયો પણ હજી માવો બન્યો નથી. અમે પૂરીને હવે ધવાડો ખાવા બેઠી દીધી છે. હું છટકી ગયો હવે. તો મિત્રો 2 કલાકની મહેનત બાદ જોવા અત્યારે હવે માવો બની ગયો છે. આખું સલાસલનું ભર્યું હતું, જોવા એટલું દૂધ બળી ગયું છે અડધું.
તમે બેઠા નથી.
અમાર પૂરી જો થાળી લઈને આવી ગઈ છે, જો વાટે ભૂખણી માવાની વાટે જો અત્યારે. જય માતાજી, રામ રામ બધાને. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જો હમણાં તો 2-3 દિવસથી રજા હતી, તો આજે જવાનું છે આપણે કામે. અમારા ભૂરી છે હવે ટિફિન જો તૈયાર કરે છે અમારું. ટમેટા વટાણાનું શાક છે, કોબીનો સંભારો છે, મરચાં છે. આમાં શું મૂક્યું કે ખબર નથી, હું મૂક્યું છે આમાં તો
બટેટા બાફા મૂક્યા.
જો હવે અત્યારે ટિફિન ફિટ કરે છે.
જય માતાજી, રામ રામ બધાને. નવા વિડીયામાં તમારું સ્વાગત છે. તો આજે તો ભરું છું ટિફિન. તો નયનને તો બળ પડે ટિફિન ભરવું, તો મારે ભરવું પડે,
તારે ભરવાનું હોય કે મારે થોડું ભરવાનું હોય હવે?
મારે જ ભરવું જ પડે.
હા તો
ટિફિન તૈયાર કરી દો એટલે થાય હાલતા.
હાલતા કેટલા 2 દિવસ પછી પાછો જાઉં છું.
નકરી રજા પાડો છો
હમણાં તો ફૂલ રજા પડી રહી છે.
મસાલા.
તો મિત્રો આપણે તો હમણાંથી ફૂલ રજા છે પડી ગયેલી. હવે અમારે પૂરી છે ટિફિન ફિટ કરે છે હવે. તો હમણાંથી કામ કઈ કામ કરવાની દશા જ નથી હોતી. લગ્ન એ આવે ને પછી દોડા દોડી છે. સગાઈ કોકને કાંઈ સગાઈ હોય ને કાંઈ લગ્ન હોય, બે દી કામે જઈએ તો એવી રીતની હાલત છે અત્યારે. હવે પૂરીને વધારે સીવવાનું હાલે છે અત્યારે. ફિલાક આમાં કંઈક મેક્યું છે ને બટાટા બફા. હવે સીટી વાગશે ક્યારે કરે છે. અમારા બા ઘરની સાફ સફાઈ કરે છે. મારા બા
શાંતિ.
હે
ફૂલ શાંતિ. હા,
હા બા સહી દવાય પાન સરખા કરે છે. તો શું કરો બા?
સરખું કરું.
તો શું કહો છો?
હું કહું બધા જય માતાજી, બાપા સીતારામ.
હવા હવારમાં તો અમારા બા મોડેલ ઊભા છે ને એટલે મોઢું પહોંચી ગયું આમ તો.
હોજ
શરદી થઈ ગયું બા? શરદી થઈ ગઈ તમને?
આખું શરીર ક્યાંક ગુમડા જેવું છે મને. દવા પીવું ને એમ વધારે લાગે.
છે. અમારા પાણી વાળવાનો કારીગર આવી ગયો છે. શું હાલે તો? દૂધ લઈને આવ્યો લાગે. હે, દૂધ લઈને આવ્યો લાગે.
દૂધ નું શું કરશો તમે?
પાડા જેવા ખાવ ખાઈ ખાઈ બીજું છે. તો શું હાલે છે?
કાંઈ નહીં, મોડું
અહીંયા અહીંયા ઉભો રે એક મિનિટ. શું હાલે?
મોડું.
શું કહેશો તો અમારી ફેમિલીને શું કહેશો?
હે,
અમારી યુટ્યુબ ફેમિલીને શું કહેશો?
કાંઈ નહીં, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
હા ભાઈ, તો મોટા થયો વગર આવ્યો છે એમને. અમારા ભાઈને એ દાવાન ચાલક વાડીએ પાણી વાળો ને સ્ત્રી તો વાયર વાયરે રાખેલી ગીત સાંભળવા. હવે ભાઈ ઘરની સાફ સફાઈ કરી નાખી છે. જો મા બાપ ભાળી ગયા છે એમ તો શું હશે. તો મિત્રો જો આજે તો કઈ દિવ્ય બ્લોગ બનાવવાનો છે, તો કન્ટેન્ટ તો મારે ક્યાં ગોતવા જવું, એટલે પછી જો આપણે હવે તો પૈસા લેવા માવો બનાવી છે દૂધનો, કેમ કે દૂધ પીડ્યું હતું. તો જો આપણે માવો બનાવી છે અત્યારે. અમારા બાજી ઘરની સાફ સફાઈ કરે, પૂરી છે અત્યારે, વાસણ બાસણ ધોઈને જવો નેડી થઈ છે. તો 2 દિવસ હું દહીં પીડ્યું હતું, તો પછી હવે કાલે બનાવવાનું છે બધું શ્રીખંડ. અત્યારે તો આપણે હવે માવા ઉપર કન્ટેન્ટ બનાવી નાખીએ, કેમ કે માવો બનાવી છે. વચમાં એક થાળી બનાવ્યો હતો, કમદી બનાવ્યો હતો તો ફૂટી ગયો છે. પાછું આ દૂધ આવ્યું છે. તો જો આપણે આખો
પેલું વેતનનું છે,
એ તો આપણે ખબર ના હોય. તો જો આપણે હવે બે ગયા છીએ સુલે ના ધોયા વગર, કેમ કે બનાવો તો એટલે આજ ભૂખ લાગી છે વધારે એટલે જમી લીધું. લાકડા તો અડધો ભારો બાળી દીધો છે અત્યારે. અમારા બા બળતણની કોળી કર્યા કરે, હું બેડા કરું. એ ઉભરો ના આવ્યો. કમસે કમ અડધી કલાક જેવું થઈ જાય, અડધી કલાક કલાક થઈ જાય છે માવો બનતા એટલી વાર લાગશે. એકલા જઈએ તો કંઈ બને એમ છે નહીં. હમણાં આપણે ભૂરી આવે ને એટલે ભૂરીને ગઈ ઘડીક બે સુલે. દૂધ ઉકળી ગયું છે અત્યારે. હવે તળિયા સોંટી દે મોટા ભાઈ.
ધીમો તાપ રખાય ને તળિયા બધે ઓલખાય મારી દીધેલો.
એવું છે,
હલે રખાય ના, આ થઈ જાય.
જોયું? અમાર બા કહે, શું કહો છો બા?
હલે રખાય
શું વાત છે?
તો એ માવો બને.
હા, હાલો બે જાવ ઘડીક, હાલો સુલે.
માર બે હોલે.
જો અમાર બા ખાઈ લેશે, બની રહેશે ને પછી બે તાને જોવે બા. હે વેરી વેરી લ્યો.
હું તમારે ખાલી બે ભૂખી હોય.
હા, તો મારા બા ખાલી વાસના જ ભૂખ્યા છે, ખાલી વાસા થોકવાની જરીક સાખી લેવાનું કે જ્યાં થવું એ થાય. તો મિત્રો કાંઈ નહીં, ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો જો આવી અડધી કલાક થઈ ગયો પણ હજી માવો બન્યો નથી. અમે પૂરીને હવે ધવાડો ખાવા બેહાડી દીધી છે. હું છટકી ગયો હવે. કેમ લાગે તો?
તમે તો ખાલી કહેવાના જ છો, તમે કહેવાના જ છો હોય એમ.
બહુ ભાવે ને?
બહુ ભાવે. આખી થાળી ખૂટવાડી દીધી, પાછી થાળી બનાવી નાખી.
અડધી કલાકથી બનાવે છે જોવા ત્યારે.
હા, કાલ જેટલો થઈ જાય નહીં થઈ જાય એટલો
હા, વધારે
કરતા વધારે છે કરતા દૂધ.
વધારે આખો ભરાઈ ગયો, ઓલો અડધો છે.
બસ.
તો મિત્રો તો એલસી વાટેલી છે મેં, તો એટલી એલસી વાટી છે. તો પહેલાં નાખી દઈએ,
નાખી જ નાખી ગયો.
એટલે ટેસ્ટ પકડી લે એલસીનો આખા ઓલામાં. તો મોરસ તો નાખવાનું છે છેલ્લે, છેલ્લે નાખવાનું છે ને?
કણીઓ થઈ જાય ને પછી
હા હા, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
માવો પાકે.
તો જો મિત્રો દિવ્યા બનાવે છે. કેમ પાકે?
આમ ઉફાળો આવે તો એ માવો પાકે, એમને આમ થોડો પાકે ને હલાવવો પડે એને ખૂબ. તમે તો આમ આમ કરીને લ્યો પૂરું.
અડધી કલાક ઉપર થઈ ગયો છે કે બન્યો ના બરોબર. દિવ્યાને આપણે તો સમસો પકડી દીધો. ભાઈ બેઠા છે અત્યારે લોટના ડબ્બા ઉપર.
સમસો નથી, આ સમસો થોડો છે તવી થોડો.
હા, એ તવી થો એટલે સોરી તવી થો. અમાર બા હવે આરામ કરે છે. જો ક્યારે હું હાલે બા તો કાંઈ ના હાલતો માવો હાલે કે? તો ક્યારે બનશે હવે?
વાર તો લાગે ને, હજી અડધી કલાકની વાર લાગશે.
તો આખો દી વિડીયો કેમ ન બનાવ્યો તે?
વિડીયો કઈ બનાવ્યો નહીં ને,
કેમ ન બનાવ્યો તે?
પકડવા વાળું હોય તો બનાવે ને વિડીયો.
હા, હાથે હાથે કે પકડી લેવાય ને. હવે મારે તો બર્તન બળી ગયા છે મિત્ર માવા બનાવવામાં. હવે બની જાય પછી તમને વિડીયોમાં દેખાડીએ આગળ, એ તો વાર લાગશે. તો મિત્રો 2 કલાકની મહેનત બાદ જોવા ત્યારે અત્યારે હવે માવો બની ગયો છે. આખું સલાસલનું ભર્યું હતું, જોવા એટલું દૂધ બળી ગયું છે અડધું. તો તળિયા દાસકો પડી ગયો તો જો આ બધા ગોંગડા થઈ ગયા હતા બધા જામી ગયો એટલે. તો 2 કલાક બનાવવામાં લઈ ગઈ. અહીં જો ધોળો ખાઈને મોઢું કેવું થઈ ગયું અમારે ભૂરીનું.
અત્યાર સુધી હું ઘડીક મહેનત કરતો હતો, તો છેલ્લે મોરસ નાખી દીધી છે. આ દાજી ગયું છે હેઠે, તો દાસકો પડી ગયો છે નીચે.
ઊભા રહો, ઓલું છે
તો મિત્ર જરીક ઢીલો છે. 2 કલાકના ધોવાડો ખાઈ. બળતણ જો કેટલા હતા ને કેટલા બળી ગયા જો માવો બનાવવામાં. 2 દિવસ પહેલાં બનાવ્યો છે, બહુ કંઈ ટાઈમ નહોતો લાગ્યો, પણ આટલે 2 કલાક થઈ ગઈ છે.
તમે બેઠા ને એટલે
દૂધ બળતા જ વાર લાગ્યો.
તમે બેઠા ને
આમાં ભૂરી જો થાળી લઈને આવી ગઈ છે જો વાટે ભૂખણી માવાની વાટે જો ક્યારે તૈયાર હું માવો લઈને તો બધા સડે તો હે આમ જો અરે થાળી લઈને વહી એમ જો ખાઈ લે ખાઈ લે. પછી તારે માવો બન્યો ને બરોબર મોજાલ બહતા ને એવું લઈને એમ જો બહુ ભાવે જવા દે હોઈ જા. થાળી લેવું લઈને આવી થોડી. હું શું રહેવા દે રહેવા દે ભાઈ, ભલે લાગે.
લઈ ગયો. આ હેમાં નાખું?
તો મિત્રો બની ગયો છે આમ જો, હવે સડી ગયો છે દૂધ જેવું તેવું છે હેઠે. ઉતારી લઈએ હવે, ગાઈ રહેશે ગ્રામના. તો મિત્રો ઉતારી લઈએ હવે. ચાલો થાળી નાખીને પછી દેખાડી.
તો માવો પાકી ગયો છે હવે.
હા, માવો પાકી ગયો. તો મોટી ડીશ ભરાઈ ગઈ છે, તો નાની બાકી છે. નાની તો હું ખાઈ જાય એકલો હવે, કેમ કે બે કલાક મહેનત કરી એટલે ખાવો તો પડશે સરખાઈ. ભૂખ લાગી ગઈ પછી તો દૂધ તો જેવું તેવું છે તળિયે, પણ બરોબર બેળ્યું નહીં. ટેસ્ટ
ઉતાવળા કેમ થઈ ગયા? તો
ખાવા લે, આ ખાવાનું છે હવે, શાખો તો પડશે ને.
ગળો મોડા
ગળે ચોકે નહીં આમ
નકર મહેનત થયેલ જાહે.
બળી ગયેલી વાય છે આ તો
બળી ગયેલી પાછા.
બળી ગયો લાગે આ તો છે ગળો જ તે ને ટેસ્ટ આવ્યો હવે. આ તળિયે કહીં લીધો કે એટલે શરદી ન થાય, બાકી બેલ હું ખાવા એટલે સીધી શરદી થઈ જાય, શરદી પકડી લે મને. હાલો બધા હવે માવો ખાવો. માવો એટલે penda જ તે, પાંત્રી માવો નહીં, પાંત્રી તો આપણે ખાઈ લીધો હવે. તો પૂરી તાર ખાવાનું છે કે હવે?
હમ.
નહીં તો કાંઈ નહીં. હાલો તો મિત્રો, 2 કલાકની મહેનત બાદ જો માવો આપણે ખાઈ તો બળી ગયો હશે, ફરી ગયેલી વાસી આવે, કેમ કે જરીક દાજી ગયેલો છે એટલે આ બધું દાજી ગયેલો છે. એક થાળી આ ભરી રાખીએ. કમસે કમ 2 કિલો જેટલો penda બની ગયો છે માવો. તો હાલો હવે ખાવા. તો પછી વિડીયોને આપણે હવે અહીંયા પૂરો કરીએ છીએ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.